करने दिए वीडियो चीफ ऑफिसर में वे हम तुम्हारे ऊपर हमारी कोई गैर वैध भी बात हो है। तो तुम्हें पुलिस ने जान कर दो तो और तुम्हारी हरदम रुकावट के दी बाबत की बात कर दो हमारी जो बात है समाज उपयोगी तो बात है ये क्या बात है हमें ऐसा वीडियो उतर से हमें आप देश इंटेलिजेंस सोशल मीडिया में वायरल એ શાળાના સંચાલકો એક મેસેજ કરી અને વિદ્યાર્થીઓને અને વાલીઓને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવા માટે મેસેજ વાયરલ કરે તો આ શૈક્ષણિક સંકુલોને વિદ્યાના

કોઈ નથી પ્રાતિક નિશવા નીર ભૂલ હતી કોઈ કોઈ નીર ભૂલ છે આવો અમે માનીએ બરાબર 2.5 એટલે સાડા તો સંગા પ્રકારનું આચિક હોય હોય મેસેજ હવે તમારો એવું કહેવાનું છે પુનિન્દ્રા વાળા વિશે માં જે પહેલા ભાઈ ચટ્ટી અને બનિયાન ને ખંબે ધોકો રાખી અને પહેલા આરએસએસ કોઈ બીમ છે બીએમ નું બીપી જેવું છે તમે એક મને એક ઉઠો એક જ જગ્યાની નંબર હું તમને એટલું જ ખાલી પૂછું છું એ માધ્યમિકમાં હશે ઉચ્ચ માધ્યમિકમાં હશે તમે તો એમાંથી છૂટ્યા કે ભાઈ પ્રાથમિક વિભાગનો એ વિષય નથી એટલે તમે છૂટ્યા હું એટલું પૂછીશ તમે પણ અહીંયા નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી છો મારા ખ્યાલ તમે ચાલુ નોકરીએ તમારા ડીપી પર કોઈ પાર્ટીનું બેનર અથવા કોઈ સંસ્થા જે પાર્ટીઓ સાથે જોડાયેલી હોય આનું ડીપી રાખી શકો ખરા એ શાળામાં શિક્ષક જ્યાં હશે ત્યાં શિક્ષક રાખી શકાય કરા ક્વેશ્ચન છે આજ લોક સરકારી શાળાનો સાથે અથવા આર્ટિસન જોડાઈ લે ના રાખી શકે મતલબ એનો જે ડીપી કે એ બી બતાવે છે અલ ઓહ બી અમે એક સેકન્ડ કરી દો તમે જે બોલેની નિતો આપો અમે ઇટર મેગા મેગા તો આપવાની ને એ નિવેદન તો વાટે જ આવી અચ્છા તો સ્કૂલના પ્રિન્સિપાલ છે કઈ માંગો નથી નંબરનો પણ જઈ કમી મારા નામ મોટા લખો કે આપે છે कोई बात नहीं ना वो करता है ले महाराज तो तापमान उन्होंने अपन पकड़ लिया जाइए कि ये कम कर दो आप हां सुरेंद्र ने करनी है आईपीएस प्राथमिक चरण वो पूरा प्राथमिक चरण का वॉल्यूम में कोलेला स्क्रीनशॉट हमें स्पष्ट तो माच सके जो है और हम लोग को कॉपी करते हैं आप पढ़े मन में मतलब मतलब बांटन वो हमने वीडियो हां મને જે નાસુ મેડમ આ चौथा दौरण नो आईटीएस जो ग्रुप छे अभी ओनिगरा ने घटना થઈ क्या तुम्हें अभी रहते बाकी जो समय मैडम और अभी इज छे આ WhatsApp ની વિગત કોને રજૂઆત કરવા કોને આવે તમે ગ્યા લીધી આ વર્ષે તો કોને તમે જોયા ને આ કેને બે નામ તમે મોટો ભાઈ હોશી તમે આ વાત તો તમે આ તો બાડી તો જ ગંભીર બાબત છે ને આબીરીને આબીરીને નળ પણ આબીરી તમને આખી નાના બાળકો સાથે આબીરીને કને થોડે આપી બોલાવો આજો બાબા માય કરો બોલો આ સિમેન્ટને જીવના અધિકારિયે નાના ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે એનો એક વિડીયો ફરતો થયો છે ખરેખર વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંશે અંતે જ ખબર પડે પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય પરંતુ આઈપીએફ સ્કૂલનું સ્ટાન્ડર્ડ ફોર્મનું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે જ્યાં સુધી અમને માહિતી મળી છે અમને જે વિડીયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણની અંદર રાજકીય અડ્ડો બનાવવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓની પણ મિલી ભગત હોય એવું લાગે છે આજે સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બેનને આ બાબતે જ્યારે રજૂઆત કરવામાં અમે આવ્યા ત્યારે એ બેન પૂરતું અમારી વાતને સાંભળી નહીં અને અહીંથી સાંભળ્યા વગર એ ભાગ્યા અમે એમની પાછળ પાછળ દોડ્યા કહ્યું કે બેન અમે વોટ્સએપની વિગતો છે એ કોને આપી આવેદનપત્ર કોને આપી રજૂઆત કોને આપી પણ એ બેને બિલકુલ કશું સાંભળ્યું નહીં અને ભાગી અને પોતાની ગાડીની અંદર મારે મીટિંગ છે એમ કહીને અહીંથી જતા